નમસ્કાર. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરો છો અને એમાંય ગુજરાતના હડપ્પીય સ્થળોના નામ યાદ રાખવામાં માથું દુખે છે? તો બસ, હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આજના આ વિશ્લેષણમાં આપણે એવી કેટલીક એકદમ સરળ અને અસરકારક શોર્ટકટ ટ્રિક્સ જોવાના છીએ, જે તમને આ બધા જ સ્થળો સહેલાઈથી યાદ રાખવામાં મદદ કરશે. આ એક એવી સમસ્યા છે જે લગભગ બધા જ વિદ્યાર્થીઓને નડે છે, ખરું ને? આટલા બધા નામો, એમની ખાસિયતો અને એ ક્યાં આવેલા છે, બધું જ ગૂંચવાઈ જાય છે. પણ જો આ બધું યાદ રાખવાની કોઈ મજેદાર રીત મળી જાય તો કેવું સારું! બસ, આ વિશ્લેષણ એ જ સમસ્યાનો ઉકેલ છે. તો ચાલો શરૂઆત કરીએ આપણી પહેલી અને સૌથી મહત્વની સુપર ટ્રીકથી. આનાથી છે ને ત્રણ સૌથી અગત્યના તથ્ય તમને ચપટી વગાડતા જ યાદ રહી જશે. તો આ ટ્રીક છે G-D-R. એકદમ સિમ્પલ. જી એટલે ગુજરાતમાં શોધાયેલું પહેલું વહેલું સ્થળ, રંગપુર. ડી એટલે ધોળાવીરા, જે આપણા ગુજરાતનું સૌથી મોટું સ્થળ છે, અને આર એટલે રાખીગઢી, જે આખા ભારતનું સૌથી મોટું હડપ્પીય સ્થળ છે. જોયું? G D R. બસ, આ ત્રણ અક્ષરો અને ત્રણ મહત્વના પ્રશ્નોના જવાબ તૈયાર. ઓકે, G D R તો પાક્કું થઈ ગયું. હવે આપણે ગુજરાતના બે સૌથી પ્રખ્યાત અને સૌથી મહત્વપૂર્ણ સ્થળો લોથલ અને ધોળાવીરા માટેની ખાસ ટ્રીક જોવાના છીએ. મોટાભાગના સવાલો આ બે સ્થળોમાંથી જ પૂછાય છે, એટલે આના પર ખાસ ધ્યાન આપજો. લોથલ માટે બસ આ એક જ વાક્ય કાફી છે: અમદાવાદનો લાશોનો ઢગલો અને અગ્નિવેદી. હા, વાક્ય થોડું વિચિત્ર લાગે છે, પણ મારો વિશ્વાસ કરો, લોથલની તમામ મુખ્ય માહિતી આ એક જ વાક્યમાં છુપાયેલી છે. ચાલો હું બતાવું કેવી રીતે. જુઓ, કેટલું સરળ છે. લાશોનો ઢગલો એ તો લોથલ શબ્દનો સીધો અર્થ જ છે. અમદાવાદ પરથી એનું સ્થાન યાદ રહી જશે. અને એની સૌથી મોટી વિશેષતા, જે પરીક્ષા માટે સુપર ઇમ્પોર્ટન્ટ છે, એ છે વિશ્વનું સૌથી પ્રાચીન બંદર, એટલે કે ડોકયાર્ડ. આ ઉપરાંત અહીંથી મણકા બનાવવાની ફેક્ટરી અને શતરંજ જેવી રમતના પુરાવા પણ મળ્યા છે. બધું એક જ વાક્યમાં આવી ગયું, ખરું ને? ચાલો, હવે વારો છે ધોળાવીરાનો, અને એના માટેનું આપણું જાદુઈ વાક્ય છે કચ્છનું ત્રણ સ્તરનું સફેદ પાણીનું બોર્ડ. લોથલની જેમ જ આ એક વાક્ય ધોળાવીરાની બધી જ ખાસિયતોને એકસાથે જોડી દે છે. ચાલો, આ વાક્યને પણ તોડીને સમજીએ. કચ્છ પરથી તરત જ યાદ આવશે કે એ કચ્છના ખદીર બેટમાં આવેલું છે. ત્રણ સ્તર, આ એની સૌથી યુનિક વાત છે. એની નગર રચના ત્રણ ભાગમાં વહેંચાયેલી હતી, જે બીજે ક્યાંય જોવા નથી મળતી. પાણી શબ્દ આપણને એની અદ્ભુત જળ વ્યવસ્થાપન પ્રણાલીની યાદ અપાવે છે. અને બોર્ડ, અરે હા, અહીંથી તો પેલું પ્રખ્યાત દસ અક્ષરોવાળું સાઇનબોર્ડ મળ્યું હતું. જોયું, બધું જ કેવું કનેક્ટેડ છે? લોથલ અને ધોળાવીરા તો આપણા મુખ્ય સ્થળો હતા, પણ બીજા પણ કેટલાક મહત્વના સ્થળો છે. તેમને યાદ રાખવા માટે આપણે એકદમ ફાસ્ટ વન લાઇનર ટ્રિક્સનો ઉપયોગ કરીશું, ઝડપી અને સુપર ઇફેક્ટિવ.
આ તો એકદમ જોડકા જોડવા જેવું છે. જેમ કે સુરકોટડા, તો સુર ઘોડો, કારણ કે ત્યાંથી ઘોડાના હાડકાં મળ્યા છે. કુરન, કુરન થિયેટર, કારણ કે ત્યાં ઓપન એર થિયેટર હતું. ભગતરાવ માટે દક્ષિણનો ભગત, કારણ કે તે સૌથી દક્ષિણમાં આવેલું સ્થળ છે. અને રંગપુર માટે રંગબેરંગી પાત્રો, જે આપણને ત્યાંથી મળેલા લાલ અને ભૂરા રંગના માટીના વાસણોની યાદ અપાવે છે. બસ, નામ અને શોધ, સીધું કનેક્શન. ઘણીવાર પરીક્ષામાં ભૌગોલિક સ્થાન આધારિત પ્રશ્નો પણ પૂછાઈ જાય છે, એટલે કે કયું સ્થળ કયા જિલ્લામાં છે એ પણ યાદ રાખવું જરૂરી છે. તો ચાલો હવે એના પર એક નજર નાખીએ. ચાલો મગજમાં ગુજરાતનો એક નકશો બનાવીએ. સૌથી ઉપર કચ્છ, ત્યાં છે ધોળાવીરા, સુરકોટડા, દેસલપર અને કુરન. પછી રાજકોટ બાજુ આવીએ તો રોઝડી અને આટકોટ. અમદાવાદમાં આપણા બે મુખ્ય હીરો લોથલ અને રંગપુર. અને છેક દક્ષિણમાં ભરૂચ જિલ્લામાં આવેલું છે ભગતરાવ. આ લિસ્ટને બે ત્રણ વાર જોશો ને એટલે મગજમાં બરાબર ફિટ થઈ જશે. અત્યાર સુધી આપણે અલગ અલગ ટ્રિક્સ જોઈ, પણ હવે ચાલો આ બધી માહિતીને એકસાથે જોડીને એક મોટી તસવીર બનાવીએ. આના માટે આપણે એક ખૂબ જ રસપ્રદ રીત વાપરીશું, જે તમને આખી સભ્યતાની રચના એક જ ઝટકામાં સમજાવી દેશે. જરા કલ્પના કરો કે હડપ્પીય સભ્યતા એક મોટું આધુનિક શહેર હતું. તો આ શહેરમાં લોથલ એનું મુખ્ય બંદર અથવા પોર્ટ હતું, જ્યાંથી બધો વ્યાપાર ધંધો ચાલતો. ધોળાવીરા એનું સ્માર્ટ સિટી હતું, એકદમ આયોજનબદ્ધ, ત્રિસ્તરીય અને ઉત્તમ જળ વ્યવસ્થા ધરાવતું. અને રંગપુર ગુજરાતમાં શોધાયેલું પહેલું સ્થળ હોવાથી એ સભ્યતા માટે ગુજરાતનું પ્રથમ પ્રવેશદ્વાર હતું. જુઓ, આ રીતે વિચારવાથી બધું જ કેટલું સરળ અને લોજિકલ લાગે છે ને? તો અંતમાં બસ એક સવાલ. ગોખણપટ્ટી કરવાને બદલે જ્યારે આવી સર્જનાત્મક અને તાર્કિક પદ્ધતિઓનો ઉપયોગ કરીને કોઈ વિષયને સમજવામાં આવે, ત્યારે શું ભણતર પોતે જ એક મજાની અને યાદગાર સફર નથી બની જતું? આના પર જરૂર વિચારજો.